ઘણા સમયથી નાસતા ફરતા ખૂંખાર આરોપીઓને ઝડપી પાડવા પોલીસને વેશ પલટો કરવો પડતો હોય છે, જેથી આરોપીઓને શંકા ન જાય. ત્યારે આવા જ એક આરોપીને કે જે સુરતના ટોપ 16 એટલે કે 16 વોન્ટેડ આરોપીઓમાં સામેલ હોય, તે ઉમરા પોલીસ પથકમાં હત્યા અને લૂંટના ગુનામાં વોન્ટેડ 45 હજારના ઇનામી આરોપીને એસઓજી પોલીસની ટીમે વેશ પલટો કરી કર્ણાટકના ઉડુપીથી ઝડપી પાડ્યો છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના અલગ અલગ શહેરો અને જિલ્લાઓમાં નોંધાયેલા હત્યા, ધાડ, લૂંટ, બળાત્કાર, મારામારી જેવા ગંભીર પ્રકારના ગુનામાં દસકાઓથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા આપેલી સૂચનાને લઈને surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા પણ શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં નાસતા ફરતા અને મોસ્ટ વોન્ટેડ 16 ઇનામી આરોપીને ઝડપી પાડવા સૂચના આપી હોય, જેને લઈને સુરત એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ એપી ચૌધરીની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈને એવી બાતમી મળી હતી કે ઉમરા પોલીસ મથકમાં વર્ષ 2007માં હત્યા અને લૂંટના ગુનામાં સંડોવાયેલા અને 45,000 રૂપિયાના ઇનામી આરોપી નરેશ કેસરીમલજી રાવલ હાલ કર્ણાટકના ઉડુપી રાજ્યમાં છૂટક મજૂરી કામ કરે છે. જે માહિતીને લઈને એએસઆઈ પ્રકાશચંદ્ર દલસુખરામ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ અને અસલમ ઇદ્રીસની ટીમ કર્ણાટકના ઉડુપી ખાતે પહોંચી હતી અને ત્યાં પીઆઈ એપી ચૌધરીના સતત સંપર્કમાં રહી માર્ગદર્શન મેળવી 2 દિવસ સુધી વેશ પલટો કરી તપાસ કરતા આરોપીએ પોતાનું નામ બદલી નિર્મલ કેસરીમલજી કોરાવર રાખી કન્નડમાં કોરાવર સમાજની છોકરી સાથે લગ્ન કરી હોવાનું સામે આવ્યા બાદ પોલીસે વોચ ગોઠવી આરોપી નરેશ કેસરીમલજી રાવલને ઝડપી પાડ્યો હતો. તે સુરત લાવી તેનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
એક જે આરોપી છે જેના ઉપર 45,000નું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે, એવા આરોપીને ગતરોજ ઝડપેલ છે. આરોપીનું નામ છે નરેશ કેસરીમલ રાવલ, ઉંમર વર્ષ 40, કે જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો અને 2007ની અંદર એ જ્યારે સુરત રહેતો હતો ત્યારે ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને ત્યારે એણે બીજા લોકો સાથે મળી અને એક સિક્યુરિટી ગાર્ડની મર્ડર કરેલું અને લૂંટ ચલાવેલી. ત્યારબાદ એ નાસ્તો કરતો હતો. પહેલાં મુંબઈ ગયેલો, ત્યારબાદ ચેન્નઈ ગયેલો અને બેલગામ, એમ ફરતા ફરતા એસઓજીની ટીમને માહિતી મળી કે આ વ્યક્તિ જે છે એ કર્ણાટકના ઉડુપીમાં રહે છે, નામ બદલીને રહે છે. ત્યાં નામ નિર્મળ કેસરીમલ કોરાવર તરીકે રહેતો હતો. ત્યાં એસઓજીની ટીમ જઈ અને એને ઝડપી પાડેલો છે અને આ આરોપી છે એના ઉપર 45,000 રૂપિયાનું ઇનામ છે અને આ વ્યક્તિ જે છે અત્યારે લૂંટ વિથ મર્ડર ઉમરાના ગુનામાં પકડાયો છે. તે ઉપરાંત એના વિરુદ્ધમાં ઉમરા અને ઉધનામાં ચોરીના પણ અગાઉ ગુના દાખલ થયેલ છે.
સુરત શહેરના ટોપ 16 નાસતા ફરતા આરોપીમાંથી 45,000 રૂપિયાનું ઇનામી આરોપીને એસઓજી પોલીસની ટીમે ટીમવર્કથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.